જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Tractor જોઈ રહ્યા છો Eicher 485 Tractor વેચી દેવાનું છે. સિલ્વર કલરમાં તમે Tractor જોઈ શકો છો, પાણી વિનાનું Tractor. આ Tractor વેચી દેવાનું છે. Eicher 485 સાવ ઓછી કિંમતમાં જ વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. સાવ સસ્તી કિંમતમાં જ વેચી દેવાનું છે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2014-15ના મોડલનું Tractor જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરની સાઈડ ગેર જોવા મળી રહેશે, તેમજ ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ જોવા મળશે. રિકાર્ડો એન્જિન છે. Eicher 485 પાણી વિનાનું Tractor વેચી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. 91064વાળા તે Eicher ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને આખો નંબર મળી રહેશે. આ ટ્રેક્ટરવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. Eicher 485 રિકાર્ડો એન્જિન છે, 2014-15નું મોડલ છે, સાઇડ ગિયર પાવર સ્ટેરિંગ જોવા મળશે. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો કિંમત 3,70,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Tractor તમને પ્રોપર વિછિયા જોવા મળી રહેશે. વિછિયા, જિલ્લો રાજકોટ, તમને વિછિયા જોવા મળી રહેશે. પ્રોપર વિછિયા, વિછિયાથી તમને વાંગધ્રા, તમને વિછિયાનું વાંગધ્રા તમને જોવા મળી રહેશે. આ Tractor તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ તમે આ Tractor લઈ શકો છો. Eicher 485 ફૂલ જવાબદારી સાથે Tractor વેચવાનું. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. ટાયર કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. વાયરિંગનું કામ કમ્પ્લીટ, સીટ છત્રી કમ્પ્લીટ છે. જો તમારે Tractor ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. સ્થળ પર જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે આ Tractor ખરીદી શકો છો. વિડીયોમાં તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે પહેલાં આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું.